મેઘરતના પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને અવેદનપત્ર આપવામાં આવ્યું કેટલાક દિવસ અગાઉ મેઘરત નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈ જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો જંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા જેને લઈ આ જવાન ભૂરાવ થયો હતો હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન ઉપર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી તેમજ અન્ય પત્રકારને મન માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી જેને લઈ પત્રકારે મેઘરત પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ વિરુદ્ધ ફરિયાદ આપી જ્યારે આજે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ હોમગાર્ડ કમાન્ડન્ટની ઓફિસમાં જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને આવેદન પત્ર આપ્યું હતું ફોન ઉપર પત્રકારને બિબસ્ત ગાળો બોલી માર મારવાની ધમકી આપનાર વિરોધ હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોએ માંગ કરી હતી જે અંગે હોમગાર્ડ કમાન્ડન્ટે હોમગાર્ડ વિરોધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપી હતી રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી